પોતાને ભલે હોશિયાર સમજો, પણ બીજાને બેવકૂફ ના સમજવા, કારણ કે મગજ બધાને હોય છે. કોઈક ચાલાકી બતાવે અને કોઈક ઈમાનદારી. જિંદગીને જાણવા કરતાં માણવાનું વધારે રાખો, કારણ કે જ્યારે જાણી લેશો ને ત્યારે ખ્યાલ આવશે કે જે માણવાનો સમય હતો એ તો જાણવામાં જ નીકળી ગયો. અને મિત્રો, માણસ જીવનમાં ગમે એટલો સફળ વેપારી કેમ ન બની જાય, પરંતુ તે પોતાની તકલીફ ક્યારે વેચી નથી શકતો અને જીવનમાં શાંતિ ક્યારે ખરીદી નથી શકતો. કાચીડો પોતાના પર આવતી મુસીબત જોઈને પોતાનો રંગ બદલે છે, જ્યારે માણસ પોતાનો ફાયદો જોઈને રંગ બદલે છે. શૂન્ય બનીને પણ સૌનું મૂલ્ય વધારી શકાય છે, બસ આપણને આપણા સ્થાનની ખબર હોવી જોઈએ. અને મિત્રો, લોકો શું કહેશે ને એમ વિચારીને લક્ષ્ય ક્યારેય ન બદલવું જોઈએ, કેમ કે લક્ષ્ય તમારું છે, લોકોનું નહીં. અને મિત્રો, તમારા રસ્તામાં જે ખાડો ખોદનારા છે ને એનો પણ આભાર માનો, કારણ કે તેના જ કારણે તમે છલાંગ મારતા શીખ્યા છો. સાચો સંબંધ હાથમાં પહેરેલી વીંટી જેવો હોય છે કે જે નીકળ્યા પછી પણ નિશાની તો છોડીને જ જાય છે. આજના જમાનામાં ત્યાં સુધી જ તમે ઓળખાશો કે જ્યાં સુધી તમે તે લોકોના કામમાં આવશો, બાકી તો દીવો પણ સળગાવીને દીવાસળીને ફેંકી જ દેવામાં આવે છે. જિંદગી જેવી મળી છે એવી માણી લો. જિંદગી જીવવામાં મજા છે, ફરિયાદો કરવામાં નહીં. તમારા હર કદમ પર ધ્યાન રાખનાર બે જ વ્યક્તિ હોય છે, એક જેને તમે ગમો છો અને બીજું કે જે તમારો વિરોધી છે. મિત્રો, લખનારા બધું જાણતા નથી ને જાણનારા બધું લખતા નથી, બસ એ જ તો જિંદગીનું ગણિત છે સાહેબ. વાંચનાર બધું સમજતા નથી અને સમજનાર બધું વાંચતા નથી. અત્તરની શીશી ગમે એટલી મહેકતી કેમ ન હોય, પતંગિયા એના પર આવીને બેસતા નથી. એટલે જેટલા ઓરિજિનલ રહેશો ને એટલા જ લોકોને ગમતા રહેશો. મિત્રો, સંબંધોની માયાજાળમાં એક સંબંધ લીમડા જેવો પણ રાખો, ભલે શિખામણ કડવી આપે પણ તકલીફમાં એ છાંયડો પણ આપે છે. જો સંસ્કાર હશે ને તો આખી દુનિયા જીતી શકશો, પરંતુ જો અહંકાર હશે ને તો જીતેલી દુનિયા પણ હારી જશો. બધા કહે છે કે નસીબ હોય એમ, નસીબ હોય પણ વાસ્તવમાં તમે તમારા કર્મનું ફળ જ તમને મળે છે. માટે હંમેશા સારા કર્મો કરવાનો ધ્યેય રાખો. અને જીવનમાં જ્યારે વિરોધ વધારે હોય ને ત્યારે સમજવું કે લોકો કાં તો તમને માપી નથી શકતા અને કાં તો તમને આંબી નથી શકતા. પરિસ્થિતિ બદલવી જ્યારે અશક્ય હોય ને તો મનની સ્થિતિ બદલી નાખો, જીવનમાં બધું આપોઆપ જ બદલાઈ જશે. જિંદગીમાં જતું કરો, જાતે કરો અને જોયા કરો, બસ આ ત્રણ વસ્તુ યાદ રાખો એટલે જિંદગી જીવવા જેવી લાગશે. સાહેબ, જિંદગી પણ એક ખૂબસૂરત જુગાર છે, મોજથી રમજો. જીત્યા તો શું લઈ જવાના અને હાર્યા તો શું લઈને આવ્યા હતા? અને મિત્રો, જિંદગીમાં રસ્તાઓ પણ થાકશે એક દિવસ તમને દોડાવી દોડાવીને. શરત માત્ર એટલી છે કે તમને વિશ્વાસ હોવો જોઈએ પોતાના કદમો પર. મિત્રો, કોણ હસાવી ગયું ને કોણ ફસાવી ગયું ને એ બધું મહત્વનું નથી. અનુભવની નિશાળમાં કોણ કયા વર્ગમાં તમને બેસાડીને ગયું ને એ જ મહત્વનું છે.